નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્ય જુનિયર એથ્લેટિક્સ મીટ બે હજાર પચીસ કોમ્પિટિશન યોજાઈ. ચાર અને પાંચ સપ્ટેમ્બર એમ બે દિવસ રાજ્ય કક્ષાની જુનિયર એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ના અંબુભાઈ પુરાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં છસોથી વધારે ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે, જે ચૌદ વર્ષ, સોળ વર્ષ, અઢાર વર્ષ અને વીસ વર્ષના વયજૂથમાં આ એકસો દસથી વધારે મેડલ જીતવા માટે ઉતરશે. કુલ નવસો ને એંસી જેટલા ઇવેન્ટમાં ભાગ લેશે. મંત્રી વિકાસ પ્રજાપતિ, ડોક્ટર મનસુખ તવેતિયા, ડોક્ટર નિરંજન ચોરસિયા, બબીતાબેન ગામિત, એસ એસએજી હેડ કોચ અને કોચ સાજિદ મંસૂરી તમામ ખેલાડીઓને મેડલ આપવામાં આવે.
નમસ્તે. આજે Gujarat સ્ટેટ એથ્લેટિક એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક મીટનું આયોજન તારીખ ચાર અને પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ના ભવ્ય એથ્લેટિક ટ્રેક અંબુભાઈ પુરાની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે આયોજન થયેલું છે, જેમાં લગભગ છસોથી વધારે ખેલાડી ભાઈઓ અને બહેનો પોતાનું કૌશલ્ય બતાવશે અને પોતાનું West Zone Inter West Zone Junior Athletic Meet જે મધ્યપ્રદેશમાં થવાની છે એના માટે પોતાનું સ્થાન નિશ્ચિત કરશે. લગભગ નવસોથી નવસોથી વધારે ઇવેન્ટમાં એથ્લીટ્સ જે છે પોતાનું પાર્ટિસિપેટ કરશે અને એકસો દસથી વધારે મેડલ્સ પોતાના નામે કરશે.